વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7, પાઠ 6, વિચરતી અને વિમુખ જાતિઓ, સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી લખો. 1. બંગડી અને સૌંદર્ય પ્રસાધનોના વેપાર સાથે કઈ જાતિના લોકો જોડાયેલા છે? કાંગસિયા, વાંસફોડા, સલાટ કે વણઝારા? તો કાંગસિયા. 2. વિચરતી અને વિમુખ જાતિઓને અન્ય સમુદાયથી અલગ કરવા અંગ્રેજ સરકારે કયા કાયદા હેઠળ ખોટા આરોપ મૂકી ગુનેગાર સમુદાય તરીકે ઘોષિત કરી હતી? Criminal Tribes Act 1871, Criminal Tribes Act 1971, Dominion Tribes Act 1871, Communal Tribes Act 1900. તો એ આવશે ક્રિમિનલ ટ્રાઇબ્સ એક્ટ 1871. 3. નીચે આપેલ વિધાનો પૈકી કયું વિધાન વિચરતી અને વિમુખ જાતિઓ સાથે સુસંગત નથી? તો સી આવશે, અંગ્રેજ સરકાર તેને કાળા કાયદામાંથી મુક્ત કરતા તેઓ વિમુક્ત જાતિઓ તરીકે ઓળખાયા. 4. વણઝારાના પોઠોના સમૂહ બીજા કયા નામે ઓળખાય છે? લવાદ, ટાંડુ, નેસ કે સમુદાય? તો બી ટાંડુ. 5. ગુજરાતની વિચરતી જાતિઓમાં નીચેની પૈકી કઈ જાતિનો સમાવેશ થતો નથી? બજાણિયા, વાંસફોડા, કાંગસિયા કે ડી ડફેર? તો ડફેર. 6. ગુજરાતમાં વિમુક્ત જાતિઓ પૈકી દેવી પૂજક જાતિ માટે નીચેની પૈકી કઈ બાબત લાગુ પડતી નથી? તો ડી, દોરડા પર કરતબ બતાવવામાં જાતિ હોશિયાર છે. 7. જો તમે જાદુ કરવા દોરડા પર ચાલવું, લાકડી પર ચાલવું કે કરતબ જોઈ રહ્યા છો તો નીચે પૈકી કઈ પારંપરિક સમાજ છે? વણઝારા, નટ બજાણિયા, કાંગસિયા કે દેવી પૂજક? તો બી નટ બજાણિયા. 8. ગુજરાતમાં વિમુક્ત જાતિના વણઝારા માટે નીચે પૈકી કયો વિકલ્પ સુસંગત નથી? તો સી આવશે, 1, 2 અને 3 એ વણઝારા માટે નથી, સુસંગત નથી. તેઓ વેપારી પોઠોને લાવવા લઈ જવાનું કામ કરતા. અલાઉદ્દીન ખલજી અને જહાંગીર વેપાર માટે તેમનો ઉપયોગ કર્યો હતો. મધ્ય એશિયાની થી ચીજવસ્તુઓને દ્વારા ભારતમાં આવતી. સુસંગત નથી એટલે આની અંદર આપણે ડી આવશે, ફક્ત ડી. તેઓ ગીર અને બરડા ડુંગરના જંગલમાં રહેતા. સુસંગત નથી અને સંગત તો 3 આવશે જ પેલો, પણ આમાં ડી આવશે, ભૂલથી સી લખાઈ ગયું છે. 9. વિચરતી વિમુખ જાતિઓમાં દૂર દૂર રહેવા છતાં કઈ બાબતમાં સમાનતા જોવા મળે છે? ભાષા અને જીવનશૈલી, ખોરાક અને પહેરવેશ. તો આવશે ડી, એ અને બી બંને. પ્રશ્ન નંબર 2 એ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. ભારત અને વિશ્વની કડી ખાલગિયા જાતિના લોકો હતા. વણઝારા. વિચરતી વિમુખ જાતિઓમાં ખાલગિયા સૌથી અગત્યના હતા. તો વણઝારા. 3. વિચરતી વિમુખ જાતિઓનું જીવન મોટે ભાગે વન્ય સંસાધન અને ખાલગિયા પર આધારિત હતું. પશુપાલન. 1. અમે શાકભાજીના ઉત્પાદન અને વેપાર સાથે જોડાયેલા જનજાતિ છીએ. દેવી પૂજક. 2. યુદ્ધ દરમિયાન મુઘલ સેના માટે અનાજ અમે લાવતા હતા. વણઝારા. 3. બજારમાં રસ્તા પર અમે દોરડા પર કરતબ બતાવીએ છીએ. નટ. 4. અમે સૌંદર્ય પ્રસાધનોના વેપાર સાથે જોડાયેલી જનજાતિ છીએ. કાંગસિયા.
અમારી કૌટુંબિક સમસ્યામાં જ્ઞાતિપંચ લવાદની ભૂમિકા ભજવે છે દેવી પૂજક. પ્રશ્ન નંબર 2, નીચેના દરેક વિધાનના ખોટા શબ્દ પર છેકો મારી વિધાન ખરું બનાવો. વિચરતી અને વિમુખ જાતિઓ વ્યવસાય માટે એક સ્થળેથી બીજા સ્થળે સતત ભ્રમણ કરતી હતી. 2, દેવી પૂજક સમાજમાં અંધશ્રદ્ધાનું ઊંચું પ્રમાણ જોવા મળે છે. 3, મધ્ય એશિયાથી અનેક ચીજવસ્તુઓ નટ વણઝારા દ્વારા ભારતમાં આવતી અને ભારતથી બહાર જતી. 4, આજે નટ કે બજાણિયા પરંપરાગત વ્યવસાય બંધ થયો છે. 5, શિક્ષણ અને જાગૃતિના અભાવે વિચરતી અને વિમુખ જાતિઓમાં ગરીબી અને બેરોજગારી જોવા મળે છે. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. 1, વિચરતી વિમુખ જાતિઓ અને સ્થાયી ખેડૂતો વચ્ચે કઈ કઈ વસ્તુઓનું વિનિમય થતું? વિચરતી જાતિના પશુપાલકો સ્થાયી ખેડૂતો પાસેથી અનાજ, કપડાં, વાસણો અને અન્ય વસ્તુઓ ખરીદતા અને તેના બદલામાં તેઓ સ્થાયી ખેડૂતોને ઊન, ઘી વગેરે વસ્તુ આપતા. આ રીતે વિચરતી જાતિના પશુપાલકો અને સ્થાયી ખેડૂતો વચ્ચે ચીજવસ્તુઓનો વિનિમય થયો હતો. 2, ભારતની વિચરતી જાતિઓમાં કઈ કઈ જાતિઓનો સમાવેશ થાય છે? ભારતની વિચરતી જાતિઓમાં અઘોરી, બહુરૂપી, વણઝારા, બરડા, ભામટા, ભોવી, ચિત્તોડિયા, હેલવા, ઈરાની, જાતિગર, કોટવાળિયા, બૈરાગી, પારધી, તલવાર, કામતી વગેરેનો સમાવેશ થાય છે. 3, ગુજરાતની વિચરતી જાતિઓમાં કઈ કઈ જાતિઓનો સમાવેશ થાય છે? ગુજરાતની વિચરતી જાતિઓમાં બજાણિયા, ગારુડી, વાંસફોડા, ભવૈયા, રાવળિયા, કાંગસિયા, ચામઠા, સલાટ વગેરે જેવી જાતિઓનો સમાવેશ થાય છે. 4, વિમુક્ત જાતિઓ કઈ રીતે સન્માનભર્યું સ્થાન પામી? ભારત સરકારે સ્વતંત્રતા બાદ ઈસવીસન 1952માં ક્રિમિનલ ટ્રાઇબ્સ એક્ટ નામનો કાયદામાંથી વિમુક્ત જાતિઓને મુક્ત કરતા સન્માનભર્યું સ્થાન પામી. 5, ભારત સરકારે વિચરતી વિમુક્ત જાતિના બાળકો માટે શું વ્યવસ્થા કરી છે? ભારત સરકારે વિચરતી વિમુક્ત જાતિના બાળકો માટે આશ્રમ શાળાઓ અને છાત્રાલયોની વ્યવસ્થા કરી છે. 6, વિચરતી વિમુક્ત જાતિઓમાં સૌથી અગત્યની જાતિ કઈ છે? વિચરતી વિમુક્ત જાતિઓમાં સૌથી અગત્યની જાતિ વણઝારા છે. નટ બજાણિયા કઈ કઈ પ્રવૃત્તિઓ દ્વારા લોકોનું મનોરંજન કરતા? નટ અને બજાણિયા નામની વિચરતી જાતિઓ વિભિન્ન અંક હસરતો કરીને મનોરંજન કરતી. 8, વિવિધ વિચરતી અને વિમુખ જાતિઓમાં કઈ કઈ બાબતોનો સમાનતા જોવા મળે છે? વિવિધ વિચરતી વિમુક્ત જાતિઓમાં ભાષા અને જીવનશૈલી, ખોરાક અને પહેરવેશમાં સમાનતા જોવા મળે છે. પ્રશ્ન નંબર 4, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. જીવનશૈલી. વિચરતી વિમુખ જાતિઓ પોતાના જીવનશૈલીમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ સતત ફરતી રહેતી હતી. ભારતમાં જુદી જુદી જાતિના લોકો વસે છે. જુદા વ્યવસાય પછી પોતાનું જીવન ગુજારતા હતા. વણઝારા. વણઝાર સાથે સંકળાયેલા લોકો એટલે વણઝારા. વિચરતી વિમુખ જાતિઓમાં વણઝારા સૌથી અગત્યના હતા. પ્રાચીન કાળથી ભારતીય સમાજ વ્યવસ્થાનું જાણીતું નામ છે. 3, વિચરતી વિમુખ જાતિ. કેટલીક જાતિઓ જીવન નિર્વાહ માટે એક જગ્યાએથી બીજી જગ્યાએ સતત ફરતી રહેતી હતી, જેને આપણે વિચરતી વિમુખ જાતિ તરીકે ઓળખીએ છીએ.
પ્રશ્ન નંબર 4, ટૂંકનોટ લખો. ગુજરાતની જનજાતિઓ. ગુજરાતમાં વિચરતી જાતિઓમાં બજાણિયા, ગારુડી, વાંસફોડા, ભવૈયા, રાવળિયા, કાંગસિયા, ચામઠા, સલાટ વગેરે જે જાતિઓનો સમાવેશ થાય છે. વિમુખ જાતિઓમાં છારા, ડફેર, મિયાણા, વાઘેર, દેવીપૂજક, સંધિ વગેરેનો સમાવેશ થાય છે. આ બધી જાતિઓને ભારત સરકારે અતિ પછાત અને વધુ પછાતીઓમાં મૂકી તેમના વિકાસ માટે વિશિષ્ટ યોજનાઓ બનાવી છે. આ યોજનામાં સમૂહો સતત સ્થળાંતરિત રહેતા હોવાથી તેમને સ્થાયી કરવા માટેની બાબતોની સમાવેશ કરેલો છે. તેમના બાળકો માટે ખાસ આશ્રમ શાળાઓ અને છાત્રાલયોની સ્થાપના કરવામાં આવેલી છે. ગુજરાતમાં વિમુખ જાતિઓ પૈકી દેવી પૂજક જાતિ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં જોવા મળે છે. વણઝાર સાથે સંકળાયેલા લોકો એટલે વણઝારા. વિચરતી વિમુખ જાતિઓમાં વણઝારા સૌથી અગત્યના હતા. ગુજરાતમાં ગીર, બરડા, આલેચ અને કચ્છના રણ પ્રદેશમાં વસતા માલધારીઓ ગુજરાત વિચરતી અને વિમુખ જાતિઓ માટે ઉલ્લેખાય છે. ગીર અને બરડા ડુંગરના જંગલમાં તેઓ નેસમાં રહેતા હોય છે. મોટે ભાગે પશુપાલન પર જીવન નિર્વાહ ચલાવતા હોય છે. કચ્છના રબારીઓ ઉનાળામાં કચ્છથી મધ્ય ગુજરાત સુધી સ્થળાંતરિત થતા રહેતા હોય છે. એમની સાથે ઊંટ અને ઘેટા બકરા મોટા પ્રમાણમાં હોય છે. વણઝારા. તો વણઝારા સાથે સંકળાયેલા લોકો એટલે વણઝારા. વિચરતી વિમુખ જાતિઓમાં વણઝારા સૌથી અગત્યના હતા. પ્રાચીન કાળથી ભારતીય સમાજ સમાજ વ્યવસ્થાનું એક જાણીતું નામ છે. મોટે ભાગે વણઝારાઓ વેપારી પોઠોને લાવવા લઈ જવાનું કાર્ય કરતા. તેમની પોઠોનો સમૂહ વણઝાર એટલે કે ટાંડુ કહેવાતો. અલાઉદ્દીન ખિલજી દિલ્હીના બજારો સુધી અનેક ચીજવસ્તુઓ લાવવા લઈ જવા માટે તેમનો ઉપયોગ કરતો. બાદશાહ જહાંગીરે પણ વણઝારા દ્વારા બળદો પર અનાજ લાદીને શહેરોમાં વેચવાના તેમના કાર્યનો ઉલ્લેખ કર્યો છે. ખાસ બાબત તો એ છે કે યુદ્ધ દરમિયાન વણઝારાઓ બળદોની પોઠ પર દ્વારા મુઘલ સેના માટે અનાજ અને ચીજવસ્તુ લાવતા હતા. એક રીતે જોઈએ તો વણઝારા ભારત અને વિશ્વ વચ્ચેની કડી હતા. મધ્ય એશિયાથી અનેક ચીજવસ્તુઓ તેમના દ્વારા ભારતમાં આવતી અને ભારતથી બહાર જતી. ભારત, પાકિસ્તાન અને અફઘાનિસ્તાન સુધી જોવા મળે છે. અંગ્રેજોના શાસન પછી આ સમાજ વેરવિખેર થઈ ગયો. ગરીબ વણઝારા બંગડી કાંકસીના વેપારી થયા તો કેટલાક મજૂર થયા, કેટલાક માટીકામ સાથે સંકળાયેલા. જો કે સ્વાતંત્ર્ય ભારતમાં શિક્ષણ અને અન્ય યોજનાકીય લાભો લઈ તેઓ વિકસિત થયા છે. પ્રશ્ન નંબર 5, તમારા વિસ્તારમાં જોવા મળતી વિચરતી વિમુખ જાતિઓની યાદી શિક્ષકની મદદથી તૈયાર કરો. અમારા ગામમાં દેવી પૂજક અને વણઝારા રહે છે એટલે બંને લખ્યા છે. તમારા ગામમાં રહેતા વિચરતી અને વિમુખ જાતિઓના કુટુંબની મુલાકાત લઈ તેમના જીવનશૈલીની માહિતી તૈયાર કરો. અમારા ગામમાં દેવી પૂજક અને વણઝારા જાતિના લોકો રહે છે. દેવી પૂજક પોતાનું ગુજરાન છૂટક મજૂરી અને શાકભાજી વેચીને ચલાવે છે. વણઝારા ઈંટ પકવવા માટે સ્થળાંતર કરતા રહે છે. નીચે શબ્દ ચોરસમાં ભારતમાં રહેતી કેટલીક જનજાતિઓના નામ છુપાયેલા છે, તે શોધીને લખો. ભવૈયા, દેવી પૂજક, કાંગસિયા, ભામટા, રાવળ, નટ અને સલાટ. આ વિડીયો જોવો, સાંભળવો અને સમજવાનો પ્રયત્ન કરવો.